તો હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારો કિંગ ગેમિંગ એક્સ ઝીરો ચેનલમાં. તો આજે આપણે રમવાના છે સી એસ, કારણ કે આપણો એક ચેલેન્જ હતો તે બાકી રહી ગયો હતો strike વાળો,
Free Fire India is set in a virtual world and is not based.
તો એને આપણે કન્ટિન્યુ કરવાના છે અને તેને વિડીયોને આગળ લઈ જઈશું, કારણ કે આપણે સ્ટ્રાઇક તો તૂટી ગઈ છે અને મારો થોડોક સમય મારી આઈડીમાં મારો ફ્રેન્ડ રમતો તેના કારણે સ્ટ્રાઇક તૂટી ગઈ છે, પરંતુ આપણે સ્ટ્રાઇકને પાછા રીક્રિએટ કરવાના છે. તો મેં સ્ટાર્ટ કરી દીધી છે સી એસ. તો સીએસ રમશું આપણે. પહેલા રાઉન્ડમાં તો મને મારી નાખ્યો, પરંતુ મારા ટીમમેટર જોશું આપણે શું કરી રહ્યા છે.
वो बच्चे गंदे बच्चे हैं।
તો આ ટીમે હું વર્લ્ડ વર્લ્ડમાંથી રમી રહ્યો છું, કોઈ પણ મારા ફ્રેન્ડને નથી બોલાવી રહ્યો, કારણ કે તેમાં કોમેન્ટ આવી રહ્યા છે કે તમે સ્ક્રિપ્ટેડ પ્રો બંદા અને બોલાવી ને તમે એની સાથે રમો છો, તો જે તો ઇઝીથી સ્ટ્રાઇક બની જાય છે. પરંતુ વર્લ્ડના બંદા સાથે જે આપણું જે આપણે કહીએ તે નહીં કરતા હોય, તો તેવા બંદા સાથે આપણે રમી અને સ્ટ્રાઇકને રીક્રિએટ કરશો. આ તો ખાલી ગેમનો એક ડેમો છે, ફૂલ વીડિયો જે પૂરો સ્ટ્રાઇકનો છે તે પછી આવશે.
Double takedown.
તો આપણે પહેલા રાઉન્ડમાં તો બુયા પકડ નાખ્યું છે.
Resources here.
Amazing. જો મારું કોન્ટ્રીબ્યુશન નહોતું, પરંતુ મારા ટીમમેટે ફૂલ ઓપી લેવલ ગેમ પે રમ્યા, કારણ કે મેં આ બંદાને બોલાવ્યા પણ નથી, આ વર્લ્ડમાંથી આવી રહ્યા છે. તો આપણે તેમાંથી આપણે માસ્ટરમાં પર જશું, કારણ કે મારા થોડાક સ્ટાર ઘટી રહ્યા છે, તો આપણે માસ્ટરમાં પર જશું.
करते हैं तो धोखा दे देते हैं और जो सामने बंदा है ना, इनके पूरी की पूरी स्क्वाड ने हमारी पहले भी मैच मेकिंग करी थी इनने।
તો બીજા રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે. મેં યુએમપી લઈ લીધી. તો જોઈએ આગળ.
अभी वापस मैच मेकिंग हो चुकी। पहले मैच में तो हमारे टीम था तो मार दिया था।
તો ટોક ટાર તો છે જ, પરંતુ બંદા દેખાય એટલે ગન તો લઈ લઉં.
यही बंदे थे, लेकिन बस अनुराग नहीं था।
તો એ બંદો આવી ગયો છે, રસ મારી દીધું, કોઈ વાત નહીં.
अनुराग नहीं था ये वाला।
તો ગ્લોલ તોડીએ આપણે, ગ્લોલ તોડી નાખશે. ઉપર બંદો ગયો, હું કિલ ચોરાઈ ગયું, કોઈ કોઈ જ વાત નહીં.
मारो, इसको मार, इसको मार यार, इसको मार, दोबारा आ, दोबारा आ।
આપણા ટીમ એટલે કે આપણે કોઈ કિલ્લું મહત્વ નથી, પરંતુ આપણે આ કરી નાખ્યો નોક.
हेलो ब्रो, ये भूकंप बनाया यार, तुम्हारा। हाँ इधर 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 मार ना।
આપણો કોઈ કિલ્લું મહત્વ નથી, આપણે ખાલી ગેમને બુયા કરવાનું છે. તો એક કિલ મને પણ મળી ગઈ છે અને આ રાઉન્ડમાં એક જ બંદો રહેશે.
अरे यार आजा तू आजा ऊपर, यहाँ पे घर में घर में बंदा है।
હવે હું એક બંદો છે અને અમારો એક બંદો છે, તો એક જ બંદો રહ્યો. હવે એને મારી અને ગેમને કરીએ વિક્ટરી.
आई मैं जा, मैं उसी मरा हूँ।
મને તો કોઈ નાખો નોક, કોઈ જ વાત નહીં, મારો બંદો જીતા જીવી રહ્યો છે.
नीचे आ गया, नीचे आ गया। जा जा जा, लड़की लड़की लड़की, आगे जा, आगे जा।
તો એ તેની ફાઇટ ચાલુ છે. ઓપી ઓપી લેવલ એને પકડી નાખ્યું છે, તેને એલિમિનેટ કરી અને કરી નાખ્યું છે વિક્ટરી. તો આમ લગાતાર અમે બે રાઉન્ડ જીતી ગયા છે. હવે બે રહ્યા એટલે આપણું બુયા બતાવી શકે છે. તો આપણે કોઈ પણ આ સ્ટ્રાઇકનો વીડિયો નથી, પરંતુ આ ખાલી વિડીયોના અપલોડ કરવાનો એ જ મહત્વ છે કે આપણા વીડિયો હવે ચાલુ થઈ રહ્યા છે, કારણ કે બહુ મોટો ગેપ પડી ગયો હતો, ઘણો સમયથી કોઈ પણ વીડિયો અપલોડ નહોતા કર્યા, શોર્ટ આવતા હતા પરંતુ વીડિયો ફૂલ વીડિયો નહોતા આવતા. એટલે હવે આપણે વીડિયો પણ ડેઈલી આવશે. તો હવે બે યુએમપી છે મારી પાસે. હવે જોઈએ, આ એક બંદો છે, ડેમેજ હતી, ડેમેજ ફૂલ ડેમેજ છે. કોઈ વાત નહીં, આપણે રસ નહીં મારશું, તો સ્ટ્રેટેજી અપનાવશું અને આપણે અહીંથી જશું.
હવે કોઈ એક બંદો દેખાય છે, એ ટીમ અપ કરે છે. હવે ટીમ અપ નથી કરવાનું. નોક કર્યો, નોક નોક. આ બીજો પર રસ મારે છે મારી ઉપર. હું એને પણ સંભાળી લઈશ. આ એને પણ નોક, બે નોક, બે નોક. આને કોઈ વાત નહીં, અમેઝિંગ ડેમેજ પણ નોક કરવાથી કોઈ વાત નહીં. એક જ બંદો રહ્યો છે તો તે સંભાળી લેશે. હવે મને રિવાય આપે છે, પણ બંદો મને નથી, મને રિવાય ના મળવા દીધી.
Help me.
કોઈ જ વાત નહીં. વિક્ટરી થઈ ગઈ છે,
Resources here.
Amazing victory થઈ ગઈ છે. મારું નામ બી આવી ગયું છે કિંગ ગેમિંગ. તો લાસ્ટ રાઉન્ડ છે, જોઈએ આમાં શું થાય. મારે પેલો જ ગેમ ઝીરોની લીડમાં મારે જીતવું છે, કારણ કે તો જ થોડુંક એમ લાગશે કે નહીં, ગેમ ટ્રેન્ડ આપણો જે ચેલેન્જ સ્ટાર્ટ થઈ રહ્યો છે.
I need equipment.
તમારે એક એમપી ફોર્ટીન છે અને યુએમપી છે, તો રચ મારી દઈએ.
Resources here.
હવે આ તો વેઇટ કરીશું, કોઈક ના કોઈ આવશે. એક બંદો આવી રહ્યું છે, ડેમેજ ના પડી, ખરાબ ડેમેજ આપી દીધી એને. કોઈ વાત નહીં, ડેમેજ આપી, થોડીક આપી. આ દસમાં કરીશું, પછી ગ્લુ લાગી ને બીજા બંદા મને નોક કરી નાખ. કોઈ જ વાત નહીં, મને આ ગેમમાં કાંઈ મારું કોન્ફિડન્સ એટલું બધું નથી, પણ અમેઝિંગ ગેમ ચાલી રહી છે. અમારા ટીમમેટ વર્લ્ડ વાળા ટીમમેટ છે અને તે બી રમી રહ્યા છે. એક નોક કર્યો, આને પણ નોક કર્યો, એક જ રહ્યો, એક રહ્યો બસ. તો ભાઈ એક જ બંદો રહ્યો છે અને અમારું બુયા પણ થઈ જશે. આ ટીમમેટ કંઈ અલગ જ કરી રહ્યા છે એનું પ્રદર્શન. દોસ્તો, હવે આમાં શું થશે મને બી નથી ખબર. હવે આ ડેમેજ દીધી બંદીને, કોઈને ગ્લુ નાખ્યો અને આ ડેમેજને સીધું ખતમ. તો ગાઈઝ, આપણું અહીં થઈ ગયું છે બુયા. તો આ વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને પ્લીઝ કોમેન્ટ પણ કરો. તો આપણે બીજા વિડીયોમાં મળશું. તો આ વીડિયો અહીં જ એન્ડ કરીએ. બાય.